નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયાની ભાગોળે આવેલા ઢૂંઢિયાપીપળીયા ગામે ખાનગી કંપનીના મોબાઈલ ટાવરના નેટવર્કના ધાંધિયાથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ગામની મોટાભાગની વસ્તી જે મોબાઈલનો ઉપયોગ કરે છે તેની અંદર આ ખાનગી કંપનીના સિમ કાર્ડનો ઉપયોગ કરતા હોવાથી 15 દિવસથી મોબાઈલ નેટવર્કના ધાંધિયાને કારણે લોકોના મોબાઈલ છે એ શોભાના ગાંઠિયા સમાન બનતા જોવા મળી રહ્યા છે. ત્યારે લોકોના આવશ્યક કામો ટલ્લે ચડતા લોકો દ્વારા આ ટાવરની તાત્કાલિક સગવડતાઓ ઊભી કરવા માટે, તાત્કાલિક નેટવર્કની સમસ્યા નિવારવા માટેની રજૂઆત કરતા જોવા મળી રહ્યા છે. વડિયાના ઢૂંઢિયાપીપળીયા ગામે ખાનગી કંપનીના મોબાઈલ ટાવરના નેટવર્ક ધાંધિયાથી લોકો ત્રાહિમામ પોકાર્યા છે. તાત્કાલિક ધોરણે ખાનગી કંપની આ નેટવર્કના ટાવરના જે પ્રોબ્લેમ છે તેને દૂર કરે તેવી માગણી કરી રહ્યા છે.
આ છે વિનુભાઈ રાદડિયા. વિનુભાઈ, તમારું શું કેવું છે આમાં?
હવે આમાં અત્યારે તો ફોનનો ઉપયોગ વધારે થઈ રહ્યો છે મોબાઈલનો, અને જીઓના કાર્ડ જૂજ માણસોએ લીધેલા છે, બરાબર છે. અને અત્યારે ટોટલી જો jio જ વાપરે છે અને જીઓની અંદર ટાવરની બહુ મોટા મોટી પ્રોબ્લેમ છે. ઇમરજન્સી કોઈ કેસ થયો હોય કે કોઈ એક્સિડન્ટ થયો હોય કે કોઈ મૃત્યુ પામ્યું હોય તો તાત્કાલિક અમારે ઇમરજન્સીમાં ફોન કરવો હોય તો કોઈના ફોન નથી લાગતા અમારા વાલા. તો અમારા ગામના સરપંચે, ઢૂંઢિયા પીપળિયાના સરપંચે રિક્વેસ્ટ કરી છે, અમારે ઘણા લોકોએ રિક્વેસ્ટ કરી છે, પણ છતાં કોઈ ધ્યાન દેતું નથી. તો જેમ બને એમ તાત્કાલિક આની કાર્યવાહી કરવા અમે આખું ગામ ભેગું થયા છે અને અમે ગામ વતીથી અમે આ લોકોને ખાસ કહેવા છે કે તાત્કાલિક જેમ બને એમ ઇમરજન્સીના ધોરણે અમારા કવરેજ આવે એવી રીતે કંઈક કાર્યવાહી કરવા અમે વિનંતી કરીએ છીએ. અચ્છા ગજેન્દ્રભાઈ, અહીંયા હું આપણે બધા ઢૂંઢિયા પીપરિયાની અંદર બધા પબ્લિક ભેગા થયા છે મારા વાલા, હું આપણો વિષય છે આજનો?
આપણે આ અમરેલી જિલ્લાનું છેવાડાનું ગામ વડિયા તાલુકાનું ઢૂંઢિયા પીપળિયા છે. ત્યાં જીઓનો ટાવર આવેલો છે, પણ લગભગ આ 15થી 20 દિવસથી આ ટાવર બંધ હાલતમાં છે. ટૂંકમાં આખો દિવસ હાલે, સાંજે 6 વાગ્યા પછી ફોન આવે નહીં, ફોન જાય નહીં અને પબ્લિક બહુ હેરાન છે અત્યારે. તો આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે તે માટે આ બધા ગામ લોકો ભેગા થયા છે અત્યારે અને કડકમાં કડક રજૂઆત કરી છે કે જો આનું કાંઈ નિરાકરણ નહીં આવે તો અમે ગ્રાહક સુરક્ષામાં પણ કેસ કરશું. અને આ તમામ જે આ 300 રૂપિયા મહિનાના લે છે, 28 દિવસનો મહિનો સરકારી ચોપડે ક્યાંય નથી. આ લોકો 28 દિવસનો એક તો મહિનો આંકે છે અને ઉપર જતા એની સર્વિસ આપતા નથી.
આજ રોજ ઢૂંઢિયા પીપળિયાની અંદર જે jio ટાવર આવેલો છે, એ ટાવરમાં અવારનવાર આપણે રજૂઆત કરેલી અને રજૂઆતની અંદર એવું છે કે 15 દિવસ થયા કે ઢૂંઢિયા પીપળિયાની અંદર પબ્લિક આ હેરાન થાય છે ટાવરના હિસાબે. કોઈને ફોનમાં વાત નથી હરખી થતી, કોઈને નેટ નથી આવતા. તો અવારનવાર મેં રજૂઆત કરી અને કાલ રાતે ફોન આવ્યો હતો કે ભાઈ, 2 દિવસની અંદર રિપેરિંગ કામ અમે કરી જાઉં, પણ તોય હજી કોઈ આવ્યું નથી. તો અમારી આ તાત્કાલિકના ધોરણે કે ઢૂંઢિયા પીપળિયા પબ્લિકને જેમ બને એમ જલ્દી આ ટાવરનું નિરાકરણ આવે એવી રીતે આગ્રહ રાખી છે.